તમે જે બજાજ કંપનીનું બાઇક જોઈ રહ્યા છો, બજાજ સિટી બાઇક વેચવાનું છે. વિડીયોની અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ન્યૂ મોડેલ બાઇક અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, કંપની ફિટિંગ આખું બાઇક છે. બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. રાજુભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. સિટી બાઇક વેચવાનું છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. બજાજનું છે આ બાઇક, એકદમ સારું ઓરિજિનલ કન્ડિશનમાં ફૂલ સાચવેલું વન ઓનર આ બાઇક છે. મોડલ છે બે હજાર સત્તરનું અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ બાઇકની અંદર સડો પણ નથી, એકદમ સાચવેલું. રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો રાજુભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક રૂબરૂ લેવા જોવા જાઓ તો પહેલાં રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન એકદમ સારું છે, લાઇટ પણ એકદમ સારી, એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. જનરલ આખી બાઇક સારા કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. કિંમત ઓગણત્રીસ હજાર અને પાંચસો રૂપિયા, સાડા ઓગણત્રીસ હજારમાં આ બાઇક વેચવાનું છે રાજુભાઈને. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે થોડો ઘણો, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને લાઠી ગામે આ બાઇક જોવા મળશે. રાજુભાઈનું બાઇક લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાજુભાઈના સત્તાણું બે સડસઠ વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.